નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, વાત કરીએ તો તાજેતરમાં આવેલા આસના વાવાઝોડાએ ગુજરાતમાં મોટી તબાહી સર્જી છે. વડોદરામાં હજુ પૂરના પાણી ઓસર્યા નથી તો આ તબાહીએ ગુજરાતમાં વિનાશ વેર્યો છે. આ સાથે જ બત્રીસ લોકોના ભોગ લીધા છે. આસના વાવાઝોડા હવે કળવળી નથી, ત્યારે હવે ગુજરાત તરફ ભયાનક મોટું ડિપ્રેશન આવી રહ્યું છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ઓડિશાના દરિયાકાંઠાના વિસ્તારો પર એક ડિપ્રેશન સર્જાયું છે, જે પશ્ચિમ અને ઉત્તર પશ્ચિમ દિશા તરફ ગતિ કરતા ગુજરાત તરફ આવી રહ્યું છે, જેના કારણે હવામાન વિભાગ દ્વારા ગુજરાત રાજ્યના કેટલાક વિસ્તારોને ઓરેન્જ તો ક્યાંક યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ફરી એકવાર રાજ્યમાં ચાલીસ કિમીની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. શનિવારે બંગાળની ખાડીમાં એક સારી લો પ્રેશર વિસ્તાર ડિપ્રેશન પરિવર્તિત થયો છે. ભારતીય હવામાન વિભાગ અનુસાર આ સિસ્ટમ મધરાત્રિની આસપાસ વિશાખાપટ્ટનમ નજીક અડીને આવેલા દક્ષિણ ઓરિસ્સાના દરિયાકાંઠાને પાર કરી તેવી અપેક્ષા છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. લો પ્રેશર સિસ્ટમ જે ઉત્તર આંધ્રપ્રદેશ અને દક્ષિણ ઓરિસ્સાના દરિયાકાંઠે સ્થિત હતી, જે પશ્ચિમ ઉત્તર તરફ આગળ વધીને ડિપ્રેશનમાં મજબૂત થઈ જશે. આસના વાવાઝોડા બાદ ફરી એકવાર ગુજરાત તરફ મોટું ડિપ્રેશન આવી રહ્યું છે. આ સિસ્ટમ વડોદરાના માથા પર મંડરાઈ રહ્યું છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.